પિરામણ ગ્રામ પંચાયતની હદમાં આવેલ તળાવમાં અચાનકથી અસંખ્ય માછલાઓના મોત થતાં જીપીસીબીને જાણ કરવામાં આવતા જીપીસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પાનોલી જીઆઈડીસીમાંથી પસાર થતી એનસીટીએલમાં જતી લાઇનમાં પિરામણ ગામની હદમાં આવેલ સર્વે નંબર 71 પાસે લાઇનના લીકેજના કારણે તળાવમાં કેમિકલયુક્ત પાણી ભરાયું હતું, જેને લઈ મચ્છુ પાળતા ખેડૂત ઇકરામ ઇકબાલ શેખના તળાવમાં એ પ્રદૂષિત પાણી ભરતા અનેક માછલીઓના મોત થયા છે. આ ઘટનાને લઈ ખેતરને ભારે નુકસાન પહોંચ્યું છે, તે હવે આર્થિક સંકટમાં મુકાયા છે તેમ તેમણે જણાવ્યું હતું. આ સમગ્ર ઘટનાની જાણ ઉમરવાડા ગામના જાગૃત નાગરિક એવા જુનેદ પાંચભાઈને થતાં તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આ ઘટના અંગે તાત્કાલિક પગલાં લેતા જીપીસીબીને જાણ કરી હતી. તેમણે જીપીસીબીને તાત્કાલિક અને યોગ્ય કાર્યવાહી કરવા માટે અનુરોધ કર્યો હતો, જેથી આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય અને ખેડૂતોને ભવિષ્યમાં આવા નુકસાનમાંથી બચાવી શકાય. જીપીસીબી તરફથી આ અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે. જીપીસીબી દ્વારા તાત્કાલિક ધોરણે જવાબદાર તત્વો સામે યોગ્ય પગલાં ભરવામાં પણ જીપીસીબીને અપીલ કરવામાં આવી હતી.
આ પિરામણ ગામની હદમાં આવેલું એક તળાવ છે, જેની અંદરમાં ઇકરામ શેખ કરીને છે, જે માછલીનો વ્યવસાય કરે છે. એમણે તળાવ બનાવ્યું હતું. એ તળાવની અંદરમાં એનસીટીએલમાં જતી લાઇન લીકેજના લીધે પાણી અંદરમાં ભરાઈ ગયું છે, જેમાં અસંખ્ય માછલીઓ મૃતક થઈ છે. હવે એમના ખેડૂતનું જે છે, એમનું માંગણી છે કે ભાઈ, અમને આના પર તપાસ કરવામાં આવે અને એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, એવી એમની માંગણી છે.